દેત્રોજ તાલુકાના જીવાપુરા ગામે દેવભૂમિ રમણધામ સેવા સંસ્થાન ખાતે ભૂમિ પૂજન ધ્વજારોહણ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું દેત્રોજ તાલુકાના જીવાપુર ગામે દેવભૂમિ રમણધામ સેવા સંસ્થાન ખાતે ભૂમિપૂજન તથા ધ્વજારોહણ સાથે મહોત્સવનો પ્રારંભ થયો છે સંતો મહંતો રાજકીય અગ્રણીઓ સહિત સેવક સમુદાયની હાજરીમાં શુભ મુહૂર્તમાં ભૂમિપૂજન તથા ધર્મધ્વજનું આરોહણ કરવામાં આવ્યું હતું

આજનો આ કાર્યક્રમ જીવાપુરા રમણધામ ભગવાન શ્રી ગુરુ ગૌરકૃષ્ણનાથજીની જગ્યા આજનો આ કાર્યક્રમ ધ્વજારોહણનો કાર્યક્રમ સનાતન ધર્મની અંદર પરંપરાની અંદર કોઈ બી શુભ કાર્ય હોય તો એને પહેલાં એને ધ્વજ પૂજવો પડે ધ્વજરોહણ કરવો પડે એટલે આગામી બે હજાર પચીસની અંદર બીજા મહિનામાં બીજી તારીખથી પરમપ પૂજ્ય મહામલ્લેશ્વર શ્રી કંકેશ્વરી માની કથા ભાગવત કથા પ્રારંભ થવાની છે સાથે સાથે એકસોને આઠ કુંડ યજ્ઞ થવાનો છે અને સાથે ભવ્ય અને દિવ્ય ભગવાન શ્રી ગુરુ ગોરક્ષરાજીનો મંદિર શિલાન્યાસનો પણ કાર્યક્રમ છે તો એને લક્ષીને આજનો આ જીવાપુરા ગોરક્ષધામ આશ્રમમાં દિવ્ય અને ભવ્ય ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાવાનો જય જય મહારાજ કી કરીને મારું નામ યોગી બાલકનાથજી ગુરુ શ્રી દેવનાથજી એકલધામ ભરૂડિયા કચ્છ આજનો આ કાર્યક્રમ ધ્વજારોહણનો ધર્મધ્વજાનો અહીંયા સ્થાપન કરવામાં આવ્યું છે દેવભૂમિ રમણધામ એટલે કે જીવાપુરા ઉત્તર ગુજરાત ચુઆણ પ્રગણાની એક આ જગ્યા છે અને ખાસ કરીને નાથ સંપ્રદાયની આ જગ્યા છે સનાતનની આ જગ્યા છે તો ખાસ કરીને આગામી બે હજાર પચીસમાં બે ફેબ્રુઆરીથી નવ ફેબ્રુઆરી જે અહીંયા જે કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે પ્રભુજી મહામંડલેશ્વર મા કંટેશ્વરી દેવીજીની અહીંયા કથાનું આયોજન છે એથી વિશેષ અહીંયા એકસો ને આઠ કોડી મહાપુરી યજ્ઞનું આયોજન છે અને જગદગુરુ શંકરાચાર્ય અને તમામ સંતો દ્વારા અહીંયા શિલાન્યાસ વિધિનો કાર્યક્રમ છે તો આપ સર્વને આ દેવભક્તિ સાથે બધાને જોડાવા માટે અમારું આ હાર્દિક આમંત્રણ છે અને બધાને શુભ શુભ શુભકામનાઓ છે જય ગિરનારી આદેશ આદેશ